સાહેબ, કોઈનો ખરાબ સમય ચાલતો હોય ને ત્યારે એનો હાથ પકડજો અને એને સહારો આપજો, કેમ કે ખરાબ સમય તો વીતી જશે પણ એ માણસ જીવનભર તમને દુઆઓ આપશે. સાહેબ, દુનિયામાં હજારો સંબંધો બનાવો એનો કોઈ વાંધો નહીં, પણ એક સંબંધ એવો પણ બનાવજો કે જ્યારે હજારો તમારી વિરુદ્ધ હોય ને ત્યારે એ તમારી જોડે હોય. તૈયારી રાખજો વડીલ, હવે ઘણું બધું બદલાવાનું છે. હવે મજાક બનાવીને મૂકી દઈશું એ બધાને જે અત્યાર સુધી અમારી મજા લઈ રહ્યા હતા. જીવન માત્ર ત્રણ પાનાનું જ છે. પ્રથમ અને છેલ્લું પાનું ભગવાને લખ્યું છે. પ્રથમ પાનું જન્મ અને છેલ્લું પાનું મૃત્યુ. બસ આપણે ખાલી વચ્ચેનું પાનું ભરવાનું છે, પ્રેમ, વિશ્વાસ અને હાસ્યથી. સાહેબ, દુનિયાને કંઈ પડી નથી કે તમે ખુશ છો કે દુઃખી, પણ આ નાનકડી એવી જિંદગીએ બહુ મોટી વાત શીખવાડી દીધી છે કે સંબંધ બધાથી રાખો પણ આશા કોઈનાથી ના રાખતા. એક વડીલને કહેવામાં આવ્યું કે કંઈક સલાહ આપો, એટલે વડીલ બોલ્યા, બસ એટલું ધ્યાન રાખજો તમે કે કોઈ નિર્દોષ વ્યક્તિ કુદરત સામે તમારી ફરિયાદ ના કરે. એવું જરૂરી નથી કે રોજ મંદિર જવાથી માણસ ધાર્મિક બની જાય, પણ કર્મ એવા હોવા જોઈએ સાહેબ કે માણસ ગમે ત્યાં જાય ને ત્યાં સ્વર્ગ જેવું મંદિર બની જાય. આ નાનકડી જિંદગીમાં આનંદથી જીવી લેવું સાહેબ, કેમ કે રોજ સાંજે સૂર્ય નહીં પણ આ અણમોલ જિંદગીનો એક કિંમતી દિવસ આથમી જાય છે. આ દુનિયામાં એવો વહેમ છોડી દેજો કે આપણે કોઈના માટે ખાસ છીએ, કેમ કે જે અમારી વાતો કરતા નહોતા થાકતા ને એ આજે અમને યાદ પણ નથી કરતા. ત્રણસો રૂપિયાની મજૂરી કરવાવાળો માણસ અમીર તો નથી હોતો સાહેબ, પણ જ્યારે તમે એને ભેગા થાઓ ને એટલે દિલ ખોલીને ચા નાસ્તો કરાવવાની તાકાત રાખતો હોય છે. લોકોથી સંબંધ નિભાવીને બસ એક જ વાત શીખી છે સાહેબ, કે કોઈની હદથી વધારે ચિંતા કરશો ને તો એ જ વ્યક્તિ તમને પસ્તીના ભાવમાં સમજવા લાગશે.
આ દુનિયામાં બહુ ટેન્શન નહીં લેવાનું દોસ્ત, કેમ કે જ્યારે સમય આવશે ને એટલે બધું સારું થઈ જશે. સંબંધોનું વાવેતર કરતાં પહેલાં જમીન પારખી લેજો સાહેબ, કેમ કે તમે લાખ પ્રયત્નો કરશો તો પણ રણમાં સફરજનની ખેતી તો નહીં જ થાય. અને આ વાત સમજી લો ને તો જિંદગીમાં બીજું કંઈ જોઈતું નથી. દરિયો આટલો મોટો હોવા છતાં પણ એની હદમાં રહે છે સાહેબ, પણ ખબર નહીં આ માણસને શેનું અભિમાન છે. જ્યારે ગમતી વ્યક્તિથી દુઃખ લાગે ને ત્યારે આ વાક્ય યાદ રાખવું સાહેબ, કે દુઃખ મહત્ત્વનું હોય તો વ્યક્તિ ભૂલી જવું અને વ્યક્તિ મહત્ત્વનું હોય તો દુઃખ ભૂલી જવું, તો જ તમે આ જિંદગીમાં સારી રીતે જીવી શકશો. આ દુનિયામાં અમુક લોકોને બીજાના ઘરે સળી કરવાનો બહુ શોખ હોય છે. એવા લોકોને એક વાત કહેવા માગું છું કે તમે તમારું ઘર સંભાળો, અમારા ઘર માટે અમે જવાબદાર છીએ. સંબંધ નિભાવવાનું અમને ના શીખવાડો વડીલ, કેમ કે અમે એ લોકો સાથે પણ હસીને વાત કરીએ છીએ જે એમના મનમાં અમારા પ્રત્યે નફરત લઈને બેઠા છે. સાહેબ, જીવનમાં રૂપિયા કરતાં માણસની કિંમત વધુ છે, કેમ કે જ્યાં રૂપિયા કામ નથી આવતા ને ત્યાં માણસાઈ કામ આવે છે. આ તો જવાબદારીના લીધે બધું હારી ગયો દોસ્ત, બાકી આ હસતા ચહેરાએ ક્યારેય દુઃખ જોયું જ નથી.